સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ સર્વ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આજના આ દિવસે આપણા કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનના તમામ દર્શકોને આ નવરાત્રિ પર્વની ખૂબ ખૂબ બધાઈ. માં એવું કહેવાય કે નવે નવ દુર્ગાઓ એ આપણી આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ આપે અને આ નવરાત્ર આપણા દરેકને માટે આયુષ્ય અને આરોગ્ય બરકરાર રાખે એવા ભાવથી આજના આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર મિત્રો આપણે આશ્વિન માસ અને પ્રથમ દિવસ એટલે કે પ્રતિપદા એ એ આસો મહિનો, ત્યારે મા ભગવતી અંબા આપણા દરેકને માટે થઈ અને અભય વરદાન આપવા વાળી બને. અંબા અભય પદ દાયની રે, હે શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની, હે અંબા અભય પદ દાયની રે. અભય પદદાન આપવા વાળી માં અંબા, માં દુર્ગા અને આપણા દરેકના કુળદેવી પ્રાપ્ત થાય, આપણા દરેકના કુળદેવી એવા બને એવા ભાવથી મિત્રો પ્રારંભ કરીએ આજના પંચાંગ પ્રકરણનો. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, સાથે આપણે જોવા જઈએ તો શરદ ઋતુ છે અને આજની તારીખ આપણે જોવા જઈએ તો ત્રણ દસ બે હજાર ચોવીસ એટલે કે ત્રીજી ઓક્ટોબર અને બે હજાર ચોવીસ વાર આજે સરસ મજાનો આજે આપણને ગુરુ મહારાજની પ્રાપ્તિ કરાવવા વાળો એ ગુરુવાર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. અને એવું કહેવાય કે આજે તિથિ તો કે ભાદ્રપદ માસ પરિપૂર્ણ થયો. ગઈકાલે સર્વ પિતૃ અમાવસ્યા, એ દરેકના પિતૃઓ જે તે સ્થાનની અંદર, જે તે ગતિની અંદર, જે તે યોનિની અંદર, જે તે લયની અંદર હોય ત્યાં દરેક પિતૃઓ શાંત થાય અને સાચી શાંતિની પ્રાપ્તિ થાય અને દરેક પિતૃઓ દરેકના સંતાનોને આશીર્વાદ આપે એ કામનાથી માં ભગવતીના હવે રૂડા નવરાત્રા નોરતા પ્રારંભ થયા છે. ત્યારે આજે માં ભગવતીનું પ્રથમ નોરતું અને આજે આ પ્રથમ નોરતાના અધિષ્ઠાત્રી જો કોઈ ગણવામાં આવતા હોય તો માં ભગવતી શૈલપુત્રી છે. એ સતીએ જ્યારે યજ્ઞની અંદર પોતાના શરીરનો ત્યાગ કર્યો અને એવું કહેવાય કે અગ્નિની અંદર બળી અને ભસ્મ થયા અને ત્યારબાદ બીજો જન્મ હિમાલયને ત્યાં એ ધારણ કર્યો અને એમાં પાર્વતી તરીકે કહેવાના એ જે સ્વરૂપ બન્યું એ શૈલપુત્રીનું સ્વરૂપ બન્યું છે મિત્રો. તો આજે આસો માસ પ્રારંભ થઈ રહ્યો છે, શુક્લ પક્ષ છે અને પ્રતિપદા એકમ પહેલું નોરતું આજના દિવસે બતાવવામાં આવ્યું છે. દરેકને માટે હિતકારી અને મનોહારી આજનું નોરતું બની રહે એવા ભાવ સાથે વાત કરીએ આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે.
સરસ મજાનું હસ્ત નક્ષત્ર આજે પ્રાપ્ત થઈ રહ્યું છે. હે હસ્ત નક્ષત્રની અંદર મિત્રો એવું કહેવાય કે કોઈ પણ શુભ કાર્યનું આયોજન આયોજન કરવું હોય તો ચોક્કસથી હસ્ત નક્ષત્ર આપણા દરેકને માટે શ્રેષ્ઠ બનતું હોય છે. યોગ, ઇન્દ્ર યોગ આજે આપણે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે અને કરણ વિશે જોવા જઈએ તો ભાવકરણ પણ આજના દિવસે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. સરસ મજાના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સવારે સવા છ વાગે એટલે કે છ અને પંદરનો મિત્રો સૂર્યોદય પ્રાપ્ત થઈ રહ્યો છે. અને આજનો સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે છ વાગ્યા અને ચાર મિનિટે આજે પ્રથમ નોરતાનો સૂર્યાસ્ત થઈ અને ચંદ્રોદયનો પ્રારંભ થવાનો સમય મિત્રો બતાવવામાં આવ્યો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે સવારે પાંચ વાગ્યા અને છ મિનિટ સુધી જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમની રાશિ કન્યા રાશિ છે અને ત્યારબાદ તુલા રાશિ એટલે કે જેના અક્ષરો બતાવવામાં આવે છે ર અને ત. તો આવી રીતે આજના દિવસે બે રાશિઓનું પણ આપણને તાદાત્મ્ય જોવા મળે છે મિત્રો. આગળ વાત કરીએ આજના અભિજીત મુહૂર્ત વિશે અને સાથે સાથે રાહુકાળ વિશે. તો આમ તો સર્વપ્રથમ મિત્રો આજના પાવનકારી અને મંગલકારી દિવ્ય દિવસે મા ભગવતીનું ઘટસ્થાપન છે, મા ભગવતીની સ્થાપના છે, કળશની પૂજા છે, ગરબાની સ્થાપના છે, માંડવીની સ્થાપના છે, એ વિશેષતઃ કરવામાં આવતી હોય છે. ત્યારે સમય જોવામાં આવે તો સવારે સાડા આઠથી લઈ અને સાડા દસનો સમય એ મા ભગવતીની ઘટસ્થાપન કરવા માટે, મા ભગવતીની સ્થાપના કરવા માટે બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ સાંજે સાડા છ થી લઈ અને સાડા આઠ વાગ્યાનો સમય પણ મિત્રો આ મા ભગવતીની ગરબીની સ્થાપના કરવા માટે પણ બતાવવામાં આવેલો છે. સાથે આપણે જોવા જઈએ અભિજીત મુહૂર્ત વિશે તો ઘણી બધી જગ્યાએ મોટી મોટી સોસાયટીઓમાં પણ બપોરના સમયે કોઈ એવા શુભ કાર્ય કરતા હોય તો એ અભિજીત મુહૂર્તની અંદર મિત્રો એ કરવામાં આવતો હોય છે. તો આજે અભિજીત મુહૂર્ત બપોરે પોણા બાર વાગે એટલે કે અગિયાર અને પિસ્તાલીસ મિનિટે અભિજીત મુહૂર્તનો પ્રારંભ થઈ અને બપોરે સાડા બાર વાગે બાર અને તેત્રીસ મિનિટે એ અભિજીત મુહૂર્ત મિત્રો પરિપૂર્ણ થઈ રહ્યું છે. સાથે સાથે રાહુકાળ વિશે આપણે જોવા જઈએ તો બપોરે એક વાગ્યા અને આડત્રીસ મિનિટે રાહુકાળનો પ્રારંભ થઈ અને બપોરે ત્રણ ને છ મિનિટે રાહુકાળ પરિપૂર્ણ થઈ રહ્યો છે મિત્રો. તો સરસ મજાનું આજનું આ પંચાંગ પ્રકરણ આપણને દરેક પ્રકારે એવું કહેવાય કે મનોહારી અને દુર્લભ પ્રાપ્ત થાય અને આ એકમની તિથિમાં ભગવતીનું પ્રથમ નોરતું આપણા દરેકને માટે પુણ્યકારી બને એ ભાવ સાથે વાત કરી આજના પંચાંગ પ્રકરણની. સાથે સાથે કઈ રાશિના જાતકોએ આજે પહેલી નવરાત્રીએ સાવધાની રાખવાની છે? ક્યાંકમાં ભગવતીની કૃપા, માં ભગવતીનો વરસાદ ધોધ આપણા ઉપર આવતો હોય અને એવું કાર્ય આપણાથી થાય કે જેના કારણે થઈ અને કૃપાનો વરસાદ કંઈક બીજે જતો રહે. જેમ પવનની હેલી આવે અને વાદળા ધીરે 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 કરીને આગળ જતા રહે, એમ આ પાવનકારી દિવસે આપણા ઉપર ક્યાંક એ માં ભગવતીની કૃપા વરસાદ થવાનો હોય અને આપણાથી અજાણતા એવા કાર્ય થયા થઈ જાય છે ને કે જેના કારણે થઈ એ કૃપાનો ધોધ આપણા મસ્તક ઉપરથી નીકળી અને બીજે ચાલ્યો જાય છે. તો આજે ખાસ સાવધાની રાખવાની છે મિત્રો બાર રાશિના જાતકોએ.
જે અમુક પ્રકારના કાર્ય આજે નથી કરવાના. અમુક પ્રકારના એવા કાર્ય છે, અમુક પ્રકારના એવા નીતિ નિયમો છે જે આજના દિવસે એટલે કે મા ભગવતીના પ્રથમ નોરતે તમે સાવચેતી અને સાવધાની રાખશો તો ચોક્કસથી મા ભગવતી મા દુર્ગાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થશે. તો વાત કરીએ બાર રાશિના લેખાજોખા. સર્વપ્રથમ મેષ રાશિ, અ લ ઈ અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો. આજે મેષ રાશિના જાતકોએ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સાચવવાનો દિવસ બતાવવામાં આવેલો છે. ક્યાંક વર્ષા ઋતુનો સમય છે અને આ સમયની અંદર પોતાને પેટને લગતી કોઈ બીમારીઓ હોય, પાચન ક્રિયાને લગતી કોઈ બીમારીઓ હોય, એની અંદર વૃદ્ધિ થવાના યોગ છે. માનસિક તમને અશાંતિ, માનસિક સ્ટ્રેસ જેને કહી શકાય ને, એ માનસિક અશાંતિ આજના દિવસે તમને પ્રાપ્ત થાય. પણ બની શકે ને મિત્રો તો મગજ ઉપર ઠંડક રાખી અને આજનો દિવસ મેષ રાશિના જાતકોએ પસાર કરવાની સ્થિતિ બતાવવામાં આવેલી છે. આર્થિક સ્થિતિની અંદર આજે તમને સુધારો મળતો હોય, તમે સફળ થતા હોય એવું પણ તમને જાણવા મળે મિત્રો. આજે ક્યાંક ને ક્યાંક પ્રિયજનો અથવા તો કોઈ એવા ઘણા બધા સમયથી લોકો આપણાથી દૂર થયા હોય, જેની સાથે બહુ જૂનો સંબંધ હોય અને એવા જૂના સંબંધના વ્યક્તિઓ આજે પ્રિયજનોની સાથે મેષ રાશિના જાતકોને ક્યાંક ને ક્યાંક મુલાકાત થઈ શકે છે અને એ મુલાકાત આપણા માટે થઈ અને પ્રસન્નતા ભરી, આનંદ ભરી બની રહે એવા યોગો મેષ રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે. વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ, બ વ વ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે વૃષભ રાશિના જાતકો માટે ક્યાંય ને ક્યાંય એવી નાની નાની પરિસ્થિતિનો સામનો કરવો પડે. હે નાજુક એવી કોઈ વાત હોય ને, કોઈ એવી નાજુક વાત હોય જેની અંદર કંઈ પણ લેવા દેવા ન હોય, છતાં પણ એ નાજુક અને નમણી વાત મોટા વિવાદો અને મોટું સ્વરૂપ ધારણ કરે કે જેના કારણે થઈ અને વૃષભ રાશિના જાતકોએ એ વાતના કારણે થઈ કંઈક નુકસાનીનો સામનો, કંઈક દુઃખ, આપત્તિ કે વિઘ્નનો સામનો પણ કરવો પડી શકે છે. માટે આજના દિવસે વૃષભ રાશિના જાતકોએ એ કોઈ એવી નાની અથવા તો એવી વાતો હોય એની અંદર બહુ આવવું નહીં અને કોઈ એવી આજુબાજુમાં થતી વાતો હોય એનાથી દૂર રહી અને આજે પોતાના કામની અંદર પ્રયત્નશીલ રહેવું અને ભગવાન મા દુર્ગા માતાજીનું સ્મરણ કરી અને આજનો દિવસ પસાર કરવો ચોક્કસથી મા ભગવતી કલ્યાણ કરવા વાળું બને. આગળ વાત કરીએ મિત્રો મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષરો આવી રહ્યા છે. આજે મિથુન રાશિના જાતકોએ ખર્ચા ઉપર વિજય પ્રાપ્ત કરવાનો છે. જો ખર્ચા ઉપર તમે કંટ્રોલ મેળવશો, ખર્ચા ઉપર તમે જાળવણી રાખશો ને, તો ચોક્કસથી મિત્રો આજનો દિવસ શાંતિથી પસાર થશે. અન્યથા જો ખર્ચા ઉપર તમે આજે શાંતિ નહીં રાખો, ખર્ચા ઉપર કંટ્રોલ નહીં રાખો, તો પાછળથી તમારે એ એવું કહેવાય કે પૈસાને લગતી કોઈ મુશ્કેલીનો સામનો એ અવશ્ય કરવો પડી શકે છે. આજે ઉત્સાહભેર કાર્ય કરશો તો ચોક્કસથી શાંતિ અને પ્રસન્નતાની પ્રાપ્તિ મિથુન રાશિના જાતકોને થવાની છે.
તમારું કામ આજના દિવસે સમયસર પૂર્ણ કરો. હે આવક પ્રમાણે ખર્ચ મિત્રો મિથુન રાશિના જાતકો આજે કરશો તો ચોક્કસથી આગળ જતા તમને પુણ્યકારી અને લાભદાયી સમય પ્રાપ્ત થશે. અન્યથા એ જ આવકના કારણે થઈ ક્યાંય ને ક્યાંય નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. આવા યોગો મિથુન રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. ચોથા નંબરની રાશિ વાત કરીએ કર્ક રાશિ. દ અને અ અક્ષરો બતાવવામાં આવ્યા મિત્રો. આજે એવું કહેવાય છે કે તમારી કમાણીનો ઉપયોગ તમારી જે પ્રકારે ઈચ્છા હોય, તમારી જે પ્રકારે મનોકામના હોય, જે પ્રકારે સંકલ્પના હોય ને એ પ્રકારે જેમ પાણીના વળાંકને આપણે જે પ્રકારે વાળવા માટે પ્રયત્ન કરીએ છીએ એમ કર્ક રાશિના જાતકોને પોતાની આવકને એ પ્રમાણે વાળવા માટે ઈચ્છા મુજબ કાર્ય કરવા માટેનો આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંય ને ક્યાંય તમારી ખુશી અને પ્રસન્નતાની વૃદ્ધિ કરવા માટે થઈ અને તમારી જે કાંઈ આવક છે એ આજે કર્ક રાશિના જાતકોને ખૂબ જ ઉપયોગમાં અને ખૂબ જ મહત્વની સાબિત થવાની છે મિત્રો. તો મા ભગવતીના કોઈ એવા પુણ્ય કાર્યની અંદર, કોઈ ધાર્મિક કાર્યની અંદર વ્યય કરજો કે જેના કારણે થઈ અને સાચી શાંતિ અને પ્રસન્નતાની પ્રાપ્તિ કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે. અંતે માનસિક શાંતિ આજના દિવસે કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થાય એવા પણ યોગો બતાવવામાં આવેલા છે. પાંચમી રાશિ વાત કરીએ સિંહ રાશિ. આજે સિંહ રાશિના જાતકો એવું કહેવાય છે કે મનોરંજનને લગતા કોઈ પણ કાર્ય હોય તો એ મનોરંજનને લગતા કાર્યની અંદર તમારે ક્યાંક ખર્ચો અથવા તો નાણાકીય આપત્તિ આવી શકે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. વિવાહિત લોકો જેને લગ્ન વાંછુક યુવક યુવતીઓ રહેલા છે એના માટે થઈ અને યોગ્ય મૂર્તિઓ અથવા તો યોગ્ય કન્યાની પસંદગી આજના દિવસે તમને એ પ્રાપ્ત થઈ શકે છે. સારો પ્રસ્તાવ આજના દિવસે પ્રાપ્ત થઈ શકે છે. આજે નવું વાહન ખરીદવું હોય, નવું ઘર ખરીદવું હોય, કોઈ એવું નવું સ્થાન કે જમીન ખરીદવી હોય તો સિંહ રાશિના જાતકોએ ખરીદી માટે ઉત્તમ સમય અને ઉત્તમ મોકો આજના દિવસે બતાવવામાં આવ્યો છે. વિશેષતઃ આજનો દિવસ કાળજીપૂર્વક વિતાવો, જેના કારણે થઈ અને મા ભગવતીની કૃપા સિંહ રાશિના જાતકો ઉપર પ્રાપ્ત થઈ શકે. આગળ વાત કરીએ છઠ્ઠી રાશિ કન્યા રાશિ. પઠણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ખાસ આજનો દિવસ વિદ્યાર્થી વર્ગ માટે બતાવવામાં આવ્યો કન્યા રાશિના જાતકો માટે. આજે એવું કહેવાય છે કે તમારા મનપસંદ વિષયની અંદર તમને પૂર્ણતઃ સફળતા અને તમારી મનોકામના પ્રમાણે સમય વીતતો હોય અને તમારું કાર્ય થતું હોય એવો યોગ આજે કન્યા રાશિના જાતકોને ખાસ વિદ્યાર્થી વર્ગને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. એનાથી આગળ જઈએ તો કન્યા રાશિના જાતકો બની શકે તો સાંજનો સમય કોઈ ધાર્મિક કાર્યની અંદર, કોઈ એવા પ્રાસંગિક કાર્યની અંદર સમય વિતાવજો કે જેના કારણે થઈ અને તમારા માનની અંદર, તમારા સન્માનની અંદર વૃદ્ધિ થાય. નામ અને કામના બંને થશે તો પૈસો આપોઆપ મિત્રો આવશે. એટલે ખાસ આજે કન્યા રાશિના જાતકો ધાર્મિક કાર્યની અંદર, ધાર્મિક પ્રવૃત્તિની અંદર રસ ગ્રહણ કરજો. આવો યોગ આગળ વાત કરવામાં આવે તુલા રાશિ, સાતમી રાશિ, ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. તુલા રાશિના જાતકો માટે જો વાત કરવામાં આજે તો તમારા સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવાની ખૂબ જ જરૂર છે. ડાયટ અને એક્સરસાઇઝનું વિશેષ આજના દિવસે તુલા રાશિના જાતકોએ ધ્યાન રાખવાનું છે. તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે એના માટે સમય મિત્રો આજે અવશ્ય કાઢવો પડશે. ઘણી વખતે એવું બને છે, અત્યારનો સમય આપણે જોવા જઈએ તો પાચન ક્રિયા મંદ રહેલી હોય છે અને એમાં વિશેષતઃ તુલા રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય શારીરિક સમસ્યાનો સામનો ન કરવો પડી શકે એના માટે થઈ આજે કોઈ એવી સામાન્ય કસરતો છે, ચાલવાનું છે, દોડવાનું છે, આવું કાર્ય મિત્રો કરજો કે જેના કારણે થઈ અને આપણું શરીર પણ સ્વસ્થ રહે. કારણ કે શાસ્ત્ર એવું કહે છે કે પહેલું સુખ તે જાતે નર્યા. હે, આપણી શરીરની સુખાકારી સારી હશે ને મિત્રો તો બધું જ આપણને પ્રાપ્ત થવાનું છે. એટલે તુલા રાશિના જાતકોએ આજે ખાસ પોતાના શરીરની સાથે સાથે પોતાના ખર્ચામાં પણ ધ્યાન આપવાની જરૂર છે. આગળ વાત કરીએ આઠમી રાશિ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે તમારી તબિયત, હેલ્થ ખૂબ જ સારું રહેવાનું છે. હેલ્થ is wealth એ શાસ્ત્ર એવું કહે છે. એના કારણે થઈ તમને આનંદ અને પ્રસન્નતાની પ્રાપ્તિ થશે મિત્રો. આજનો દિવસ મોટા બિઝનેસમેનો, મોટા ધંધાર્થીઓ માટે, વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ શ્રેષ્ઠ અને સારો બતાવવામાં આવ્યો છે. મનગમતું ઈચ્છિત ફળ અથવા તો લાભની પ્રાપ્તિ આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોને, મોટા બિઝનેસમેનોને થઈ શકે છે. કોઈ નવા બિઝનેસ માટે આજના દિવસે ફાઇલ ડીલ કરવી હોય તો ચોક્કસથી મોટા બિઝનેસમેનોએ કાર્ય આંખો બંધ કરી અને આજના આ દિવસે ચોક્કસથી કરી શકે છે. ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન શુક્રનારાયણ તમને પ્રીતિ કરાવવા વાળા બને એવા યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. નવમી રાશિ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ક્યાંય ને ક્યાંય ધન રાશિના જાતકોએ આજે નાની નાની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પોતાના કાર્યની અંદર, પોતાના ઘર પરિવારની અંદર, પોતાના નોકરી ધંધો કે વ્યવસાયમાં ક્યાંય ને ક્યાંય એવી નાની આપત્તિ, વિપત્તિ કે મુશ્કેલીઓ આવે અને એનો સામનો કરતા કરતા ધીરે ધીરે સમય વ્યતીત કરો મિત્રો. મધ્યાહન પછીનો સમય ધન રાશિના જાતકો માટે ખૂબ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. ખાસ આજે તમે જે કાંઈ કાર્ય સાથે જોડાયેલા હોય એ કાર્યની અંદર તમારે વધારે પડતી મહેનત કરવી પડશે અને વધારે કરેલી મહેનત ધન રાશિના જાતકો માટે આગળ જતા એ જ કાર્યની અંદર મિત્રો રંગ લાવશે અને એના દ્વારા તમને સફળતા અને લાભની પ્રાપ્તિ થશે મિત્રો. વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે એવું કહેવાય છે કે તમારી પર્સનાલિટીને સ્ટેબલ અને બેલેન્સેડ રાખવાની જરૂર છે મિત્રો. ક્યાંય ને ક્યાંય મનુષ્યને પોતાના નામ અથવા તો કામથી એવી કામના થતી હોય છે, ત્યારે મકર રાશિના જાતકોએ આજે પોતાના સ્વભાવને પણ સુધારવાની ક્યાંક જરૂર છે. પોતાના સ્વભાવના કારણે થઈ પોતાના વ્યવસાયમાં કે નોકરી કે ધંધામાં ક્યાંક બાધા કે રૂકાવટ ન આવે એ ખાસ ધ્યાન આજે મકર રાશિના જાતકોએ રાખવાનું છે.
તમારી આજુબાજુમાં રહેલા લોકોને સમજવાનો પ્રયત્ન કરજો. ક્યાંક ઘણા લોકો આપણું હિત, હે આપણું સારું પણ કહેતા હોય છે, પરંતુ એ સારું કહે છે ને ત્યારે આપણે એને ઓળખી નથી શકતા અથવા તો આપણને એ લોકો કડવા લાગતા હોય છે. એટલે મિત્રો, ક્યાંક એ ઓળખવા માટે મકર રાશિના જાતકોએ એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને વિશેષતઃ સંધ્યાકાળનો સમય તમારા દૈવી કાર્યની અંદરમાં ભગવતીના આ કાર્યની અંદર અર્પણ કરજો કે જેના કારણે થઈ અને ચિત્તની શાંતિ અને મનની પ્રસન્નતાને મકર રાશિના જાતકો પ્રાપ્ત કરી શકો. અગિયારમી રાશિ કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે મોટા મોટા બિઝનેસમેનની અંદર, મોટા મોટા ધંધાની અંદર એવું કહેવાય નવા પ્લાન્સને અમલમાં મૂકવા માટે જો કોઈ તમે કાર્ય આયોજન કરી રહ્યા હોય તો મિત્રો આજનો આ દિવસ બતાવવામાં આવ્યો છે. ચોક્કસથી એ કાર્યની અંદર ભગવાન મંગલ મહારાજ તમને દરેક પ્રકારે મંગળ કરાવે એવા યોગો કુંભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. આજના દિવસે કુંભ રાશિના જાતકોમાં આવકના સ્ત્રોત અલગ પ્રકારે વધી શકે છે. ગુમાવેલા નાણાં ક્યાંક ને ક્યાંક પરત પણ પ્રાપ્ત થવાના યોગો પણ કુંભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. વિશેષતઃ ગુસ્સે થવાનું ટાળજો, ક્રોધ કરવાનું ટાળજો. જે ગુસ્સો કે ક્રોધ આગળ જતા તમારા તમારા માટે નુકસાનકારક સાબિત ન થાય એની ખાસ સાવધાની અને સાવચેતી કુંભ રાશિના જાતકોએ રાખવાની છે. મિત્રો, અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ. દ ચ ઝ થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ખાસ નોકરિયાત વર્ગ માટે આજનો દિવસ ઉત્તમ મીન રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. અથવા તો જે કોઈ નોકરિયાત વર્ગ છે એને આગળ પ્રમોશન પ્રાપ્ત કરવું છે, આગળ એક પગથિયું ચડવું છે, એના માટે કોઈ આયોજન કરવું છે, આજે ચોક્કસથી આંખો બંધ કરી અને એ વિષયની અંદર મિત્રો તમે કાર્ય કરવા માંડે આજના દિવસે જ લાગી જાઓ. કારણ કે આજનો સમય, યોગ, નક્ષત્ર, તારાબળ, નક્ષત્ર બળ, આ બધું જ આજે તમને મીન રાશિના જાતકોને ખાસ નોકરિયાત વર્ગની અંદર પ્રાપ્ત થઈ રહ્યું છે. એમાં પણ સૂર્ય જ્યારે પાવરફુલ હોય, સૂર્ય જ્યારે ઊંચનો હોય, સૂર્ય જ્યારે સશક્ત હોય ને ત્યારે વિશેષતઃ નોકરિયાત વર્ગને એ વિશેષ મોટા પદની નોકરી પ્રાપ્ત થતી હોય છે. ત્યારે ભગવાન સૂર્યનારાયણ પણ આજે મીન રાશિના જાતકોને પ્રીતિ કરાવવા વાળા બન્યા છે. ત્યારે તમારે નોકરિયાત વર્ગને આગળની નોકરીની અંદર કોઈ આગળ પગથિયું ચડવું છે અથવા તો ઉપરની નોકરી મેળવવી છે તો ચોક્કસથી આજનો દિવસ એ મીન રાશિના જાતકો માટે ખૂબ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. અને એવું કહેવાય છે કે નાના નાના વેપારી વર્ગ છે એને પણ આજના દિવસે સારો એવો લાભ થાય, સારો એવો ફાયદો થાય, એના માટે મા ભગવતી કૃપા કરવા વાળા બને એવો પણ ઉત્તમ યોગ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. મિત્રો, તો વાત કરીએ આપણે મેષથી લઈ અને મીન રાશિના જાતકો માટે અલગ અલગ પ્રકારના કાર્યની, અલગ અલગ પ્રકારના એવા નિયમોની, કયા રાશિના જાતકોને ક્યાં સાવધાની રાખવાની જરૂર છે, ક્યાં સાવચેતી રાખવાની જરૂર છે, અને એમ કરીને આજનો દિવસ એ સાયંકાળ સુધી પર્યાપ્ત થાય અને જેના કારણે તે સાચી શાંતિ અને પ્રસન્નતાની પ્રાપ્તિ થઈ શકે એવો યોગ આ બાર રાશિના જાતકોને મિત્રો બતાવવામાં આવ્યો.
સાથે સાથે સરસ મજાના આજે એક ધાર્મિક ઉપાય વિશે વાત કરવી છે. પ્રારંભ થઈ રહી છે મા ભગવતીની કૃપા અને પ્રીતિ કરાવવા વાળું અનુષ્ઠાનનું આ પર્વ, એટલે કે આ નવરાત્રિ પર્વ. મિત્રો, આ અનુષ્ઠાનનું પર્વ છે, આ જપ તપ વિધિ વિધાનનું પર્વ છે, આ આપણા પુણ્યની વાવણી કરવા માટેનું પર્વ છે. આ નવ દિવસો તમે જે કાંઈ પુણ્ય કાર્ય કરશો, જે કાંઈ ધાર્મિક કાર્ય કરશો, જે કાંઈ દાન આદિ કાર્ય કરશો, જે કાંઈ સ્નાન આદિ કાર્ય કરશો, જે કાંઈ તપ આદિ કાર્ય કરશો, તો એનું અનેક ગણું પુણ્ય, અનેક ગણું ફળ એ શાસ્ત્રમાં નવરાત્રિ દરમિયાન બતાવવામાં આવેલું છે. હે ક્યાંય ને ક્યાંય આજે એક બ્રાહ્મણ તરીકે દરેક વડીલોને પણ આ આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનના માધ્યમ દ્વારા વિનંતી કરું છું એ ઘરની અંદર કોઈ એવું યુવા વર્ગ હોય તો એને ખાસ આજે નવરાત્રિ પર્વમાં મિત્રો સાવધાની રાખજો, જાઓ, પરંતુ આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ સભર આપણે આપણો પોશાક, આપણે આપણો આહાર, આ બધું સાચવી અને જઈએ. ગરબાની મૂળ જે પરિપક્વતા અથવા તો ગરબાની જે મૂળ અર્થ બતાવવામાં આવ્યો છે એને આપણે ક્યાંય ને ક્યાંય સાવધાની અને આપણા લક્ષ્યમાં રાખી, હું કોણ છું, મારો પરિવાર કોણ છે, હે હું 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 કઈ જ્ઞાતિમાંથી આવું છું, એનું ગર્વ હોવું જોઈએ. મિત્રો, ક્યાંક આપણે એ પુણ્યના કારણે કારણે થઈ અને પાપ તો નથી કરતા ને? આપણે આપણા આત્માને પૂછવાનું છે. આ નવરાત્રિ પર્વ એ દેખાદેખીનો પર્વ નથી. હે એ નવરાત્રિ પર્વ આપણે જોઈએ છીએ મિત્રો, ત્યારે આપણને ઘણું દુઃખ થાય છે, આવું ન કહેવું જોઈએ છતાં પણ કહેવું પડે છે. ત્યારે ઘરમાં યુવા વર્ગ હોય ને તો વડીલો ખાસ સાવધાની રાખજો અને કદાચ એને બે શબ્દો બોલી એને ટોકવા પડે ને તો ટોકજો. ઘણી વખતે એવું થાય છે ને મિત્રો કે યુવા વર્ગ આપણા કૈયામાં નથી હોતું, એ ક્યાં જાય છે, ક્યારે આવે છે, કેટલા વાગે શું કરે છે, કારણ કે આપણું જીવન પણ એવું હોય છે. ત્યારે આ નવરાત્રિ પર્વ દરમિયાન એક બ્રાહ્મણ તરીકે બે હાથ જોડી અને આ કાર્યક્રમના માધ્યમ દ્વારા હું વિનંતી કરું છું, આપ જાઓ, હરો ફરો, મોજ કરો. મા ભગવતીના નવરાત્રિ પર્વ છે, એ નવરાત્રિ પર્વમાં ખૂબ આનંદ લૂંટો, પરંતુ એ આનંદ ક્યાંક બીજાના માટે થઈ અને ગમ ન બને એ ખાસ સાવધાની અને સાવચેતી આપણે રાખવાની છે મિત્રો. ત્યારે બની શકે તો આ નવરાત્રિ પર્વ દરમિયાન યુવા વર્ગ પણ ખાસ મા ભગવતીનો કોઈ એ મંત્ર હોય, એ અલગ અલગ પ્રકારના ચંડીપાઠની અંદર મંત્રો બતાવવામાં આવ્યા છે. વિદ્યાર્થી વર્ગને કોઈ એવા મંત્ર હોય તો મિત્રો બની શકે ને તો એક કલાક બેસી અને મા ભગવતીની સામે અખંડ દીપ પ્રજ્વાલ્ય કરી, કારણ કે સાક્ષીત્વનો ભાવ બતાવવામાં આવ્યો છે. અને ચોક્કસથી આ નવ દિવસ દરમિયાન મંત્રના જપ કરો, કોઈ એવું પુણ્ય કાર્ય કરો કે જેના કારણે એનું ફળ આપણને પ્રાપ્ત થાય. તો આ નવરાત્રિ પર્વનો પ્રથમ દિવસ, એ પ્રથમ નોરતું માં ભગવતી શૈલપુત્રીનું બતાવવામાં આવેલું છે. ત્યારે એ માં ભગવતી શૈલપુત્રી આપણા દરેકને માટે થઈ યશસ્કારી, પુણ્યકારી અને પાપમાંથી મુક્તિ આપવા વાળી બને અને ઉત્તરોત્તર આપણા વ્યવસાયમાં અને વ્યવહારમાં અભિવૃદ્ધિ લાવે એવી જ અભિલાષા સાથે આજના કાર્યક્રમને આપણે મિત્રો વિરામ આપીએ છીએ. પુનઃ આવતીકાલે આ જ સમયે આ જ કાર્યક્રમની અંદર એક નવા જ વિષય સાથે આપણે બધા ભેગા મળીશું. અસ્તુ, ઓમ નમઃ શિવાય.
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जान।